સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે રશિયા યુક્રેનને લઈને, આ મહત્વના સૌથી મોટા સમાચાર. રશિયા યુક્રેન જંગને લઈને આ સૌથી મોટા સમાચાર. ભારત યુદ્ધ રોકવા ભારત દેશ ભજવી શકે છે મોટી અને મહત્વપૂર્ણ ભૂમિકા. એનએસએ અજીત ડોભાલ દ્વારા આ સંકેત આપવામાં આવ્યા છે. યુક્રેન યુદ્ધ ખતમ કરવા રશિયા જશે. રાષ્ટ્રપતિ પુતિનને આપશે પીએમ મોદીનો શાંતિનો પ્રસ્તાવ. સમગ્ર બાબતને લઈને સમગ્ર ઘટના પર દુનિયાની નજર રહેશે. હાલમાં જ પીએમ મોદીએ કર્યો હતો યુક્રેનનો પ્રવાસ અને હવે શાંતિ દૂતની ભૂમિકામાં જોવા મળશે ભારત. તો યુક્રેનના પ્રવાસ બાદ આ સૌથી મોટા સમાચાર, શાંતિના પ્રયાસમાં સૌથી આગળ પીએમ મોદી. તો યુક્રેન રશિયા યુદ્ધમાં ભારત બનશે શાંતિદૂત. પીએમ મોદી અગાઉ રશિયા અને યુક્રેન યુદ્ધ રોકવા પહેલ પણ કરી હતી. જુલાઈમાં પુતિનને સંદેશો પણ આપ્યો હતો કે આ જંગનો યુગ નથી. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી લાઈવ જોડાઈ ગયા છે સ્ટુડિયોથી. કામેશ, શાંતિદૂતની ભૂમિકા ભજવી શકે છે શું ભારત?
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો છેલ્લા અઢી વર્ષની જો વાત કરવામાં આવે તો છેલ્લા અઢી વર્ષથી કહી શકાય કે વિશ્વના કેટલાક ભાગોમાં અશાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કારણ એ છે કારણ કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલી રહ્યું છે ને જેને લઈને વાત કરવામાં આવે તો કહી શકાય કે ખૂબ અઢી વર્ષનો જે સિલસિલો રહ્યો તે ક્યાંય અટકવાનું નામ નથી લઈ રહ્યો ને તેને લઈને ખૂબ મહત્વપૂર્ણ સમાચાર એ છે, સારા અને રાહતના સમાચાર એ છે કે આ સમગ્ર યુદ્ધની જો વાત કરવામાં આવે, રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં ભારત દેશ શાંતિદૂત તરીકે ભૂમિકા ભજવી શકે છે. કારણની જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદી બંને દેશોની વચ્ચે શાંતિ સ્થપાય તે માટે ખૂબ મહત્વપૂર્ણ રીતના તેઓ પોતાની રીતના પ્રયાસ કરી રહ્યા છે ને જેને લઈને ભારતના સ્ટેન્ડની જો વાત કરવામાં આવે તો સમગ્ર વિશ્વમાં હવે ભારતનું સ્ટેન્ડ જે છે એ ખૂબ મજબૂત બન્યું છે અને ભારતના માન સન્માનમાં અનેક ગણો વધારો થયો છે અને જેને લઈને અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક અહેવાલ અનુસાર જાણકારી સામે આવી રહી છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો એનએસએ અજીત ડોભાલ હવે આગામી સમયમાં રશિયા જઈ શકે છે, ત્યાં આગળ રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને મળી શકે છે અને પીએમ મોદી દ્વારા જે શાંતિદૂતનો જે પ્રસ્તાવ જે છે તે રાષ્ટ્રપતિ પુતિનને સુપ્રત કરી શકે છે. જોકે મહત્વની વાત એ સામે આવી રહી છે કે સત્તાવાર રીતના કઈ તારીખે એનએસએ ડોભાલ રશિયા જશે અને પુતિનને પીએમ મોદીનો શાંતિ દૂત તરીકેનો જે પ્રસ્તાવ જે છે તે એના સુપ્રત કરશે તેને લઈને હજી સત્તાવાર જાણકારી નથી આવી. અગાઉની જો વાત કરવામાં આવે આખા ઘટનાક્રમની, જો ગાયત્રી આપણે જે ઘટનાક્રમને સમજવાનો પ્રયત્ન કરીએ તો અગાઉ સૌપ્રથમ પીએમ મોદી રશિયાના પ્રવાસે ગયા હતા. ત્યાં આગળ પુતિન સાથે તેમની દ્વિપક્ષીય બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રશિયા અને યુક્રેનના યુદ્ધને લઈને પણ વાટાઘાટો થઈ હતી. ક્યાંક ને ક્યાંક એવા પણ સાંકેતિક ઇશારા સામે આવ્યા હતા. પુતિને પણ પોતાની સહમતિ દર્શાવી હતી કે જો બંને યુક્રેનની વાત કરવામાં આવે તો જો તે શાંતિ સ્થાપવા પ્રયત્ન કરશે તો રશિયા તે મુદ્દે વિચારી શકે છે, તેને લઈને પણ વાટાઘાટો થઈ હતી. ત્યારબાદ વાત કરવામાં આવે ઓગસ્ટ મહિનાની, તો હાલમાં જ ઓગસ્ટ મહિનામાં પ્રધાનમંત્રી મોદી યુક્રેનના પ્રવાસે ગયા હતા. ત્યાં આગળ ઝેલેન્સ્કીને પણ તેઓ મળ્યા હતા અને ત્યાં આગળ પણ બેઠકનું આયોજન કરવાનું હતું. મુખ્ય મુદ્દાની જો વાત કરવામાં આવે તો આ બેઠકમાં પણ ખાસ કરીને યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધની કામગીરી ચાલી રહી છે તે રોકવા માટે શાંતિનો પ્રસ્તાવ ત્યાં આગળ પણ ક્યાંક એની પણ વાતચીત થઈ હોવાની વાત સામે આવી હતી. પીએમ મોદીએ શાંતિ બંને દેશો વચ્ચે શાંતિ સ્થપાય તેને લઈને ખૂબ મહત્વપૂર્ણ પ્રયાસ કર્યા હતા, જેના ભાગરૂપે હવે કહી શકાય કે આગળની રણનીતિની જો વાત કરવામાં આવે તો એનએસએ અજીત ડોભાલ આગામી સમયમાં રશિયા જઈ શકે છે ને ત્યાં આગળ રાષ્ટ્રપતિ પુતિનને પીએમ મોદીનો સંદેશ આપી શકે છે. હવે જો આગામી સમયમાં એ જોવાનું રહેશે ગાયત્રી કે એનએસએ અજીત ડોભાલ પુતિનને રશિયા જઈ અને ત્યાં આગળ શાંતિનો પ્રસ્તાવ પીએમ મોદી તરફથી આપશે અને ત્યારબાદ ખરેખરમાં જો આ પ્રસ્તાવના અમલીકરણના ભાગરૂપે જો રશિયા યુદ્ધ રોકવાની જાહેરાત કરે અથવા તો બંને દેશોની વચ્ચે જો વાત કરે, કારણ કે યુક્રેનની વાત કરવામાં આવે તો ઝેલેન્સ્કી સાથે તો મુલાકાત થઈ જ ગઈ છે, અગાઉ પણ પુતિન સાથે મુલાકાત પીએમ મોદીની થઈ હતી, બંને મહાનુભાવો સાથે બેઠક પણ થઈ ગઈ છે. અને હવે કહી શકાય કે આગળ સમગ્ર વિશ્વની જો વાત કરવામાં આવે તો સમગ્ર વિશ્વની નજર આ મુદ્દા ઉપર ટકેલી છે અને આગળ પણ સતત નજર રહેશે, કારણ કે જો બંને દેશો વચ્ચે યુદ્ધ અટકી જાય તો તેની શાંતિદૂત તરીકે ભારતનું જે સ્ટેન્ડ જે છે તે ખૂબ મજબૂત બનશે, આગળ વધશે અને ભારતના માન સન્માનમાં વિશ્વ વૈશ્વિક ક્ષેત્રે અનેક ગણો વધારો થઈ શકે છે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.